તગડી ગામે કપચી ભરેલ ડમ્પર ઘરમાં ઘૂસી જતા નુકસાન. ઘોઘા તાલુકાના તગડી ગામે કપચી ભરેલ ડમ્પર પાન માવાની દુકાન અને ઘરમાં ઘૂસી જતા નુકસાન થવા પામ્યું હતું. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ડમ્પર નંબર GJ 04 AX 7747નો ચાલક ડમ્પરમાં કપચી ભરીને જતો હતો. તે સમયે ઘોઘા તાલુકાના તગડી ગામેથી પસાર થતા સમયે ડ્રાઈવરને પાણીની તરસ લાગતા ડમ્પરને ઊભું રાખીને પાણી પીવા માટે ઉતર્યો હતો. ત્યારે કોઈ કારણોસર ડમ્પર અચાનક જ દળવા લાગતા ડમ્પર રસ્તા પર રહેલ લીમડાના વૃક્ષ સાથે ભટકાઈને બાજુમાં રહેલ પાન માવાની દુકાન અને એક રહેણાંકી મકાનમાં ઘૂસી ગયો હતો, જેથી દુકાનમાં અને ઘરમાં રહેલા લોકો ભયભીત થઈને બહાર દોડી આવ્યા હતા. કપચી ભરેલ ડમ્પર દુકાન અને રહેણાંકી મકાનમાં એકાએક જ ઘૂસી જતા દુકાનમાં રહેલ માલ સામાન અને રહેણાંકી મકાનને નુકસાન થવા પામ્યું હતું. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નહોતી. બનાવને લઈને ગ્રામજનો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Ghogha.